નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. બચાર સ્થિત હજરત સૈયદ ગેમલસા પીર સરકાર તેમજ હજરત સૈયદ સુહાગીન પીર સરકારની દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. આ પ્રસંગે મોટી સંખ્યામાં અકીદમંતો ઉમટી પડ્યા હતા. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના બચાર સ્થિત હજરત સૈયદ ગેમલસા પીર સરકાર તેમજ સુહાગીન પીર સરકારની દરગાહ શરીફ પર અકીદમંતોની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. આ પ્રસંગે દરગાહ શરીફની રોશનીથી શણગારવામાં આવી હતી. અસરની નમાઝ બાદ ટાંક અબ્બાસભાઈ મલંગભાઈના નિવાસસ્થાનેથી સૈયદ સાદાતોની ઉપસ્થિતિમાં સંદલ શરીફનું જુલુસ પ્રસ્થાન થયું હતું. જુલુસમાં મોટી સંખ્યામાં અકીદમંતો ઉમટી પડ્યા હતા. સૈયદ સાદાતોની ઉપસ્થિતિમાં સલાતુ સલામના પઠન સાથે આસ્તાના પર જઈ પરંપરાગત રીતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ પ્રસંગે આસ્તાના પર મોટી સંખ્યામાં અકીદમંતો ઉમટી પડ્યા હતા. સૈયદ મુસ્તાક બાબા સાહેબ, સૈયદ ગુલામ સાબિર બાબા સાહેબ, સૈયદ અસગર અલી બાબા સાહેબ, સૈયદ હૈદર અલી બાબા સાહેબ, ચિસ્તી બાબા સાહેબ, સૈયદ કાલુ બાબા સાહેબના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સૈયદ સાદાતો તેમજ ટ્રસ્ટીઓના હસ્તે દરગાહ શરીફ પર ફૂલ ચાદર અને ગિલાફ અર્પણ કરાયા હતા. સાથે સાથે અકીદમંદોએ પણ દરગાહ શરીફ પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. અંતમાં બચાર મસ્જિદના ઇમામ સાહેબ મલેક ઇમરાન મહેબૂબ સાહેબે દુઆ ગુજારી અને સલાતુ સલામના પઠન સાથે કાર્યક્રમનું સમાપન કરાવ્યું હતું. આ પ્રસંગે ટ્રસ્ટીઓ ટાંક અબ્બાસભાઈ મલંગભાઈ, ટાંક ગુલામભાઈ સુલતાનભાઈ, ટાંક સતારભાઈ દાઉદભાઈ તેમજ ટાંક અહેમદભાઈ નસીરભાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.